નો નતો સંબંધ તો લાગણીની હતી યારી.
કેવી ગેમ મજા આવે છે?
ગેમ રમવાની બહુ મજા આવે છે, બહુ સરસ છે. હા, પછી બસ. ઓહો ઓહો, ફોરી ફોરી ભાઈ ભાઈ
હલો, બધો નાસ્તો કરીએ.
લેવાનું તો મામા ચશ્મા બતાવો. લાખ રૂપિયાની ચશ્મા છે અને સવા લાખ નો એ નથી બતાડવો. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગ ની અંદર. હમણાં રખપા
આજે નાઇટ નું વ્લોગ ફર્સ્ટ.
ફર્સ્ટ નાઇટ નો વ્લોગ, પહેલી વખત રાત્રનો વ્લોગ છે અને રખપાચમ નો મેળો છે અને આજે છેલ્લો દિવસ. પરિયાણ કરો બધા ભાઈ બંધ દોસ્તાર કે એક દી જતા આવીએ ને આપણે કોન્ટેન્ટ જડી જાય અને વ્લોગ મોજ મારતા આવીએ. રાઈડ બાઈડમાં આપણે બેવાનું નથી, ચોખન ચપટ વાર કામામાં
રાઈડમાં ફરજિયાત બેસવું પડશે. રાઈડ જ આપણી છે એટલે ફરજિયાત બેસવું પડશે.
આપણે થોડા થોડા સહેડા પડે છે એટલે ના હાલે.
એ ગમે હોય એવું હોય તો આપણે
ઈમાં મને મને ડોક્ટરે ચોખ્ખી ના પાડી છે, તમને બીક લાગે એવું કરવાનું નથી. અને આ બધા આ બધી બધી બા આ જણ બધા રાઈડમાં કોણ બેવામ નથી મારા ભેગું.
હું છું.
હા જો આ મામા વાળો. હલો તો હવે તો આ આપણો નેશનલ હાઈવે લઈ લીધો છે આપણે, જો આપણો રોજનો કાયમી નો હોય ઈ જ. અને જવાનું છે ખંભારી. હાલો તો હા બસ બ્લોગમાં આગળ બની રહેજો.
હવે હાઈવે ઉપર આવીને ઓન થશું.
જાને
આવે
મોરે મોરો દઈ દેવાનો,
દેવા રાવણ ને પૂછજો મોરે મોરો કેમ થાય.
મોરે મોરો ઉપર ગયો મોરે. ત્યારે મોરે મોરો ના દેવો, મહેરબાની કરીને મારા યુટ્યુબર સબસ્ક્રાઇબ.
આપણે ઠાટે ઠાટો રહેવું.
હા, મોરે મોરામાં આપત્તિ થઈ શકે છે. ચટક હરણી જેમ હરણી હાલા રે, ઓહો બાજ કાકરીઓ તને કેમ લઈ જાઉં રે. આઉંગા મેં વાપસ આઉંગા.
ये ना आजा मेरे बादशाह, एक वादे के एक वादा तोड़ के तुझे वास्ता ये वादा है मेरा तो નો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી ના મેં સમ ખાતા એવી ભાઈ બંધી. Government of Gujarat. કોઈનો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી નો મેં સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
અરે
હારે પડતા ક્યાં ગયા કલેજ બહુ મળતા નથી, ફોન કેમ કરતા નથી? હા મોજ. ના ના, ફોન તો કરે છે, ઉપાધિ નથી.
હા, દુઃખ બહુ લાગે.
હા, દુઃખ બહુ લાગે ને વધુ કઈ નાખે ફોન, એટલી અમને જરૂર નથી. બહુ ના કરજો ભાઈ, ભાઈ વધી જાય ફોન ક્યારેક ક્યારેક. હાલો તો હવે ખંભાળિયા મેળાની મોજ છે, એટલે આપણે હવે ધીરે ધીરે પચાસ સાઠ ગાડી જાય છે, નિરાત આપણે ખંભાળિયા મેળામાં પહોંચીએ. હા કલેજે, હા. લાલ બકરા ફૂલ ફટે.
ફાતે ફાતે ફાતે.
આમ ઇન્ટરવ્યુ કરે આવે છે મેળામાં કેવી મજા આવે, મેળામાં કેવી કેવી મજા આવે છે.
આગળ શું કે?
ગેમ રમવાનું બહુ મજા આવે છે, બહુ સરસ છે.
હા, પછી
બસ आज के लिए इतना काफी।
આજ વાત મારી
और समझने वाले को इशारा काफी है।
કિશનભાઈ અહીં ખંભાળિયાના રહેવાસી છે અને આખા મેળાના ખાસ કરીને સ્પોન્સર છે.
કીચડ ભાઈ
<laughs>
પિમ્પલ બોય
બોલ, આની વાત વાત આજી.
કિશનભાઈ શરમાઈ ગયો, કિશનભાઈ શરમાઈ ગયો.
શરમાઈ ગયો, શરમાઈ ગયો.
પિમ્પલ બોય, Pimple boy. ગજબ બેઇજ્જતી હે.
અહીંયા શું કરો ભાઈ તમે? એ અહીંયા શું કરો? અહીંયા શું કરો? અહીંયા શું કરો તમે?
ના ના,
अरे कहना क्या चाहते हो?
મરી જાય એ. મેળામાં અવાજ બહુ નતો સંભળાતો વા, પણ થોડી ઘણી મસ્તી મજા કરી. પણ હવે અહીંયા આ બાજુ થોડોક બહાર નીકળ્યા એટલે અવાજ સંભળાય. ક્યાં આવ્યા? ટાંકા ઉપર. કા મામા? હા હા,
તમારા ટાંકા ઉપર
ડબલો જોઈ, ડબલો કારું કે બી ડબલો. બધી પોઝિશન એવી છે. હા, તું વિડિયો બંધ ના કર. બચ્ચો બચ્ચો,
બચો બચો.
હા બચ્ચો, હા આ ખોવાઈ ગયો તો માન મળ્યો. ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી. હોરી હોરી ભાઈ ભાઈ
હલો બધો નાસ્તો કરીએ.
મેળામાંથી થાકી થાકીને આવ્યા એટલે માર્ગમાં એમ થયું કે થોડો થોડો નાસ્તો કરી લઈએ.
ફૂલ બાકાજી.
બાકાજી કી બોલાવાની ક્લિપ ખરાબ.
થાકી તારું દોડવાનું,
ચાલો મિત્રો, આપણે નાસ્તો લઈ લીધો છે.
મેળો કરી લીધો,
ભાંડામાં ભરવાનું
ભેગી ઠંડાની બોટલ લઈ લીધી છે.
ભાંડો ભરી આવ્યા. આપણે થોડોક નાસ્તો કર્યો અને મેળામાં ભારી મજા કરી. કંઈક લીધું ખરું થોડું ઘણું લેવાનું તો મામા ચશ્મા બતાવો, લાખ રૂપિયાની ચશ્મા છે અને સવા લાખનો એ નથી બતાડવા, એ ના દેખાડ, બધા ના દેખાડો.
ઈ ના દેખાડાય, બધા ના દેખાડાય.
સ્પેશિયલ ફ્રેન્ડશીપ વાળો ગિફ્ટ છે.
હા બચા,
કા બચ્ચા બચ્ચો બચ્ચો
બચ્ચો બચ્ચો.
બચ્ચો બહુ હંતાય છે, નથી બરોબર એને હાલે નહીં અમારા ગ્રુપ સર્કલમાં.
આજનો વ્લોગ હે ને એ થોડોક લાંબો બની જશે,
હા, લાંબો લવ તક થઈ જાય,
થોડોક લાંબો બની જશે.
પણ જો જો આખું જોવાની મજા આવશે.
હા હા
હવે આ તો એન્ડિંગમાં ક્લિપ આવશે તમને,
હા,
પણ બહુ મજા આવી.
ના હાલો આપણે પેલા દેખાડી દેશું વિડીયોમાં નેક્સ્ટ.
ઠીક, હા એ બરાબર. હા, એડિટિંગમાં થોડો ઘણો ખર્ચો થઈ જશે, કાંઈ વાંધો નહીં.
હા હા હા, વીડિયો ફર્સ્ટ દેખાડી દેશું એટલે આખું જોઈ લઈએ.
આપણે
શાંત
મેળામાં જે ઓલે આવે ને ચકેડી કેવી આપણે સ્પીડ બ્રેકર કેવું બ્રેક ડાન્સ, હા એમાં જે વ્લોગ આવ્યો ને, ઓહો હોડકામાં તો પકડાય જ નતો મોબાઈલ, શ્વાસ અધર આવી જતો,
બ્રેક ડાન્સ હોડકામાં તો અહીંયા સુધી આવી ગયો હતો.
પલો નતો.
હા, અહીંયા સુધી આવી ગયો હતો.
હાજી તો મામો ચોટી ઉપર બેઠો, હું વચમાં હતો તોય હાવ લોહી લુહાણ થઈ
હા, અહીંયા સુધી જીવ આવી ગયો તો થોડુંક રીગત બાકી નીકળવાનું, બે ઇંચ જરાક ઉપર આવે ને ઇંચ દોઢ ઇંચ તો બસ.
તો રેડી હતો.
હા,
હવે આ સુંદર
વ્યૂ જુઓ એકદમ મીઠું છે.
કરોડો રૂપિયાની હોટેલમાં આપણે થોડોક કરોડ રૂપિયામાં થોડોક આપણે એમ કહીને વરી જાય, આ યોગદાન કરીએ, એના પૈસા ઊભા થઈ જાય એના માટે.
યોગદાન કરી યોગદાન કર્યું આપણે.
તો બસ અહીંયા જ હવે વ્લોગને પૂરો કરીએ છીએ. થોડો ઘણો ચીઝ બીસ ખાઈ પીને ડાયરેક્ટ હવે સવારે પંપ સાથે
મારે પાછી મુલાકાત થશે.
મુલાકાત. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. Like, share, subscribe.
હાલ સવારે કતલે આમ કરવાનું છે.
આ મોજ.